We are go to see.
Hello દોસ્તો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Funny RMGને.
થાકી ગઈ.
ચલો ચાલ ચાલ ચાલ. બાપા સીતારામ જો અહીંયા જો દાદા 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 છે. બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ. બા ક્યાં છે?
બા ઓલી બાજુ ગયા. ચાલ ને ભાઈ.
દાદા, વિજયભાઈની ફાટી.
હા, બીજું ભાઈ ફાટી.
એ વાલી મોન ફાટી.
બીજું રાત્રે 8 વાગે અમે અહીંયાથી નીકળી ગયા છે દહીસરથી બોરીવલી સુધી જવા માટે રિક્ષામાં.
પાપા અહીં. ફેન છે બ્લુ ટેમ્પોમાં.
બ્લુ ટેમ્પો, બ્લુ ટેમ્પો આવી ગયો.
ટેમ્પોમાં ફેન છે દાદા.
હા, પોપકોર્ન.
હાર્ડકોર.
હા.
દાદા, એસી વાળું કર.
હા, અરે.
એસી વાળું કર દાદા. પિંજુના ગલી આવશે.
પિંજુભાઈની ઘરની ગલી ગઈ.
ગઈ હવે.
ગઈ, ગઈ.
પિંજુને ગલી ગઈ. એ દાદા.
ચાલ ઉતર.
હાથ પકડ.
આજે આપણે આ વિડીયોમાં જોઈશું બોરીવલીથી વાયા દાદર થઈને શિરડી સાંઈબાબા મંદિર સુધીનો પ્રવાસ.
બીજું વાત સ્માઈલ કરી.
સ્માઇલ કરી. તું સ્માઇલ કરતો જ રહેજે, તારા video ઉતારશે ઘણા બધા. હા નહીં. અમે લોકો નીકળ્યા છીએ ફૂલ ફેમિલી સાથે. અમારી ટ્રેન છે રાત્રે 9:20ની. તો ચાલો દોસ્તો, મુંબઈથી વાયા દાદર થઈને શિરડી સુધીનો ટ્રેનનો પ્રવાસની આપણે મજા માણીએ.
હાય દાદા.
હાય. ચડી જા, ચડી જા, ચડી જા.
દાદા, દાદા.
હા, ચડ ચડ ચડ.
દાદા, મને
રાત્રે 8:30ની ટ્રેન પકડી બોરીવલીથી દાદર જવા માટે. એમાં પણ ભરપૂર ભીડ હતી, છતાંય ચડી ગયા. થોડા આગળ અંધેરીથી અમને બેસવાની જગ્યા મળી ગઈ.
પાપા, ડબ્બા વાળા આવ્યા.
આજો આજો.
હા, ડબ્બા વાળા.
ફાસ્ટ.
હા.
ડબ્બા ડબ્બા.
દાદા ઉતરી ગયા.
ट्रेन में जाने का है।
એક્સપ્રેસ ટ્રેન में जाने का.
દાદર સ્ટેશન પર અમે રાત્રે 9 વાગે ઉતરી ગયા અને અહીંયાથી હવે દાદર ટર્મિનસ સુધી જઈશું. પ્લેટફોર્મ નંબર 14 પર અમારી ટ્રેન બતાવે છે એપમાં.
ઓરેન્જ ચીપ્સ.
ચિપ્સોના.
જો, ઓરેન્જ ચિપ્સ.
Orange chips.
દાદા, ઓરેન્જ ચિપ્સ. ઓરેન્જ ચિપ્સ.
ચિપ્સ.
પાપા.
તો આપ જોઈ શકો છો, અમે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છીએ.
હાય ફુવા.
એ હાય, અહીંયા શું કરે છે તું?
અહીંયા ટ્રેન એ આગળ સરપ્રાઈઝ.
Central railway. બીજે દિવસે સવારે વહેલા રાઈટ 4 વાગે અમે શિરડી સ્ટેશન પર ઉતર્યા. સરસ મજાની ઠંડી હતી.
એવો અવાજ આવ્યો.
ભાઈ. ચલો બેસી જાય છે, ફુયા બેસી જાય.
નહીં નહીં, ફિયા નહીં બેસી.
તો
નહીં નહીં.
એ ફિયા આવી જાય ને ભાઈ જલ્દી. શિરડીથી એક જણના 30 રૂપિયા લે છે, જે અમે મુંબઈથી ઓનલાઈન બુકિંગ કરાવી હતી દ્વારાવતી શિરડી સાંઈ ભક્ત સંસ્થાનમાં. અને અમે અહીંયા પહોંચી ગયા. આ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર અને સ્વચ્છ અને ખૂબ જ વિશાળ મોટું આ સંસ્થાન છે.
યલો સ્મેલ આવે છે, ગ્રીન સ્મેલ આવે છે, પિંક સ્મેલ, પર્પલ સ્મેલ આવે છે, યલો બી સ્મેલ આવે છે, ગ્રીન બી સ્મેલ આવે છે.
તો ઓનલાઈનની પ્રોસિજર કરીને અમે ચાવી લઈને અમારી રૂમે અમે હમણાં જઈશું. એક રૂમના 500 રૂપિયા છે નોન એસીના અને એક બેડના, એક્સ્ટ્રા બેડના 50 રૂપિયા છે. બે બેડ તમને આપે છે, ત્રણ બેડ હોય છે અંદર ઓલરેડી અને બે તમને ગાદલા આપે છે. એમ કરીને તમે 600 રૂપિયામાં પાંચ જણા રહી શકો છો અને ખૂબ જ ચોખ્ખું, સ્વચ્છ અને સુંદર અને સસ્તું પણ છે. તમે જોઈ શકો છો એનું આ લોકેશન કેટલી સરસ, ફાઇવ સ્ટાર હોટલ જેવું જ બનાવેલું છે આ દ્વારાવતી ભક્તિ નિવાસ સંસ્થાન અને શિરડી સંસ્થાન તરફથી જ છે. અમે રૂમમાં પહોંચી ગયા સવારના વહેલા 4:30 વાગ્યા છે. આરામ કરીને પછી સવારે ફ્રેશ થઈને આગળ નક્કી કરશું શું કરવું છે.
સવારે 10:30 વાગે અમે ફ્રેશ થઈને નીચે ઉતર્યા. આ તમે જોઈ શકો છો, ઘણી રૂમો છે આની અંદર અને સામે જ મોટો વિશાળ ગાર્ડન પણ છે. જ્યારે પણ શિરડી આવો ત્યારે ઓનલાઈન બુકિંગ અહીંયાની જ કરાવી લેજો. ખૂબ જ સરસ અને સસ્તું, સારું, સુઘડ જગ્યા છે. અહીંયા બધાના રેટ આપેલા છે, આ તમે જોઈ શકો છો. સવારના પોરમાં જ અમે 10 વાગે નીચે ઉતરીને ચા પાણી પીધા. ફક્ત 2 રૂપિયાની સરસ મજાની ચા મળે છે અને 3 રૂપિયા કોફીના છે અને 3 રૂપિયા દૂધના છે. ત્યાર પછી અમે બરાબર 1 વાગે જમવા ગયા. જમીને થોડોક આરામ કરીને દર્શન કરવા જતા રહ્યા. દર્શન કરવા માટે તો કેમેરો લઈ જવા દેતા નથી, એટલે અમે બધું રૂમમાં જ મૂકીને દર્શન કરીને પાછા આવતા રહ્યા અને ગાર્ડનમાં થોડોક ટાઈમપાસ કરીને રાત્રે હોટલમાં જમીને સૂઈ ગયા. બીજે દિવસે સવારે એમ જ કર્યું, આરામ કર્યો અને બપોર પછી પાછા 4 વાગે નીકળ્યા. શનિ શિંગણાપુર જવાનું નક્કી કર્યું હતું આજના દિવસે. તો ત્યાં અમે સાંભળ્યું કે ભાઈ 200 200 250 250 રૂપિયાની થાળીઓ લે છે, પરાણે આપે છે હાથમાં, અને આ લોકો બસવાળા ત્યાં બરાબર એની દુકાન પાસે જ ઊભી રાખે. તમે વધારે દાદાગીરી કરો તો એ બસવાળો તમને મૂકીને આવતો રહે. એના ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ જોયા છે. અમે લોકોએ કીધું ભાઈ જ્યાં લૂંટફાટ થતી હોય ત્યાં અમારે બિલકુલ જવું જ નથી. અને આ સભા મંડપની બરાબર સામે જ આ બહાર નીકળવાનો રસ્તો છે અને અહીંયાથી આ જે લોકો જઈ રહ્યા છે એ મુખ દર્શન માટે જઈ રહ્યા છે. તો મુખ દર્શન ફક્ત 15 સેકન્ડમાં જ થઈ જાય છે. આ હું તમને બતાડું, અહીંયાથી અંદર જવાનું છે. જો અહીંયાથી હવે અંદર જવા માટેનો રસ્તો છે. અહીંયાથી અંદર જવાનું છે, ઓલી બાજુથી બહાર નીકળવાનું છે. ફક્ત 15 સેકન્ડની અંદર જ તમારા દર્શન થઈ જાય છે. અમે તો સ્પેશિયલ દર્શનની ટિકિટ લીધી હતી 200 રૂપિયાની, પણ એમાં એ ગરદી તો હતી જ. અમારે 1-1.5 કલાક લાગ્યો હતો. પણ આ મુખ દર્શનની અંદર ફાયદો એ છે કે તમે નિરાંતે ત્યાં જઈને બેસી શકો છો. 10 મિનિટ, 15 મિનિટ, અડધો કલાક, કોઈ તમને એમ ના કહે કે બહાર નીકળો. જ્યારે ભીડમાં તમે દર્શન કરવા માટે જાઓ છો સાંઈબાબાના, તો તમને ચરણ સ્પર્શ કરવા તો મળતા જ નથી, તમને ત્યાં પણ દૂરથી જ દર્શન કરવા મળે છે. તો મારું સજેશન હું એટલું જ આપીશ કે જ્યારે પણ તમે દર્શન કરવા આવો શિરડી, ત્યારે તમે લાઇનમાં, ખોટી લાઇનમાં ઊભા નહીં રહેતા. આખો દિવસ ત્યાં શિરડીમાં ટાઈમપાસ કર્યો, બપોરે પાછા ત્યાં જમ્યા પ્રસાદનું. રાત્રે કોઈને ભૂખ લાગી નહોતી એટલે અમે લોકોએ પાર્સલ લઈ લીધું. રાતના અમારી ટ્રેન શિરડીથી 9:30ની જ છે. અમે સ્ટેશને પહોંચી ગયા. ઇડલી સાંભારને એવું એ અમે ટ્રેનમાં બેસીને જમી લીધું.
સવારે 7 વાગે અમે દાદર ઉતર્યા અને હવે દાદરથી અમે બોરીવલી પહોંચી જશું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપને અગર video ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી પાછા મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી good bye, take care. Video જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.